જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સોફ્ટ રેસ્ટોરન્ટ જેવા ટેસ્ટી કુલચાની રેસીપી. આ કુલચા ખાવાની તો ખૂબ જ મજા આવતી હોય છે, એકદમ જાળીદાર અને સોફ્ટ હોય છે. આજે આપણે એ ટેસ્ટી કુલચા ઘરે બનાવીશું અને ઘણા બધા રેસ્ટોરન્ટવાળા કુલચા બનાવવા ઈસ્ટનો ઉપયોગ કરતા હોય છે, પણ આજે આપણે આ કુલચા ઈસ્ટ વગર બનાવીશું. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વીડિયો. તો કુલચા બનાવવા આપણે વાસણમાં ત્રણ કપ મેંદાનો લોટ ચારી લઈશું. આજે આપણે જે કુલચા બનાવીને તે રેસ્ટોરન્ટ સ્ટાઇલ એકદમ ટેસ્ટી બનશે. હવે આપણે આમાં સ્વાદ અનુસાર નીમક ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે દોઢ ચમચી દરેલી ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઉમેરવાથી તમારા કુલચા ગળ્યા નથી બનતા, પણ એકદમ જાળીદાર બને છે. હવે આપણે આમાં કુલચા બનાવવા જરૂરી વસ્તુ ઉમેરી દઈશું. તો દોઢ ચમચી બેકિંગ પાવડર ઉમેરી દઈશું. આપણે કુલચા બનાવવા ઈસ્ટનો ઉપયોગ નથી કરતા, તેથી બેકિંગ પાવડર ઉમેરવો જરૂરી છે. ત્યારબાદ અડધી ચમચી બેકિંગ સોડા ઉમેરી દઈશું. બેકિંગ પાવડર અને બેકિંગ સોડા તમે જરૂરથી ઉમેરજો, કેમ કે તેનાથી આપણા કુલચા સોફ્ટ અને ટેસ્ટી બને છે. હવે આપણે આમાં ચાર ચમચી દહીં ઉમેરી દઈશું. દહીં નાખવાથી આપણે જે બેકિંગ સોડા નાખ્યા છે તે ફૂટી જશે અને આપણા કુલચા એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. આમાં તમે ઘરે બનાવેલું તાજું દહીં અથવા બજારમાં મળતા દહીંનો પણ યુઝ કરી શકો છો. ત્યારબાદ આપણે આમાં પાંચ ચમચી બટર ઉમેરી દઈશું અને મેં પહેલેથી જ બટરને આ રીતનું ગરમ કરી લીધું હતું. બટર નાખવાથી આપણા કુલચા રેસ્ટોરન્ટ જેવા જ ટેસ્ટી બને છે. બટર ઉમેરાઈ જાય પછી આપણે આ બધું સરખી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ આપણે આમાં થોડું થોડું પાણી નાખતા જશું અને સોફ્ટ લોટ બાંધી લેશું. મારા વીડિયો તમને સારા લાગતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણે આ રીતના લોટને સરખી રીતે મસલતા જશું અને લોટ બાંધતા જશું. આપણે એકદમ સોફ્ટ લોટ જ બાંધવાનો છે. ફ્રેન્ડ્સ, આપણે લોટને સોફ્ટ બનાવવા આ રીતના તેને સરખી રીતે મસલવો પડશે, ત્યારે જ આપણા કુલચા એકદમ સોફ્ટ બનશે. અને તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈ ગયો છે અને એકદમ પરફેક્ટ રીતે બંધાણો છે. આપણે આ રીતનો લોટ બાંધવાનો છે. હવે આપણે આને એક કલાક માટે રેસ્ટ થવા મૂકી દઈશું. એક કલાક થઈ ગઈ છે અને આપણો લોટ મસ્ત રીતે ફૂલ્યો છે અને આ રીતનો લોટ ફૂલે એટલે તમારો લોટ બરોબર બંધાણો છે. હવે આપણે હાથમાં આ રીતનું થોડુંક તેલ લગાવી લોટને સરખી રીતે મસળી લેશું. ફ્રેન્ડ્સ, આ કુલચા છોલે સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે અને તમારે છોલેનો વીડિયો જોતો હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો.
હવે આપણે લોટમાંથી થોડોક એવો ભાગ લઈ અને તેને આ રીતના સરખી રીતે ગોળ વાળી લેશું. ત્યારબાદ આપણે તેને પાટલા ઉપર મૂકી કુલચા વણી લેશું અને આપણે કુલચા બહુ વધારે જાડા પણ નથી રાખવાના અને બહુ પતલા પણ નથી કરવાના. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા કુલચા વણાઈ ગયા છે અને આપણે કુલચાને આ રીતના થિકનેસ રાખવાની છે અને આપણે આ રીતના બીજા કુલચા પણ વણી લેશું. હવે આપણે કુલચાની ઉપરની સાઈડ થોડુંક પાણી લગાવી લેશું. ત્યારબાદ આપણે કુલચા ઉપર થોડા કલોજી અને ધાણા ઉમેરી દઈશું. તમારે આ બંને ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ હું રેસ્ટોરન્ટ સ્ટાઇલ કુલચા બનાવું છું તેથી આ બંને ઉમેરું છું. ફ્રેન્ડ્સ, હવે આપણે કુલચાને પોલા હાથે વણી લેશું જેથી આ બંને કુલચામાં સરખી રીતે બેસી જાય. હવે આપણે ગેસ ઉપર નોનસ્ટિક તવો મૂકી દઈશું અને તેમાં આ રીતનું પાણી છાંટી દઈશું. ત્યારબાદ આપણે આમાં કુલચું મૂકી તેની ચારેય બાજુ આ રીતનું પાણી નાખી દઈશું. ફ્રેન્ડ્સ, આ રીતના કરવાથી આપણા કુલચા એકદમ ફૂલશે અને રેસ્ટોરન્ટ જેવા જ બનશે. ત્યારબાદ આપણે કુલચાને ઢાંકીને એક મિનિટ શેકવા દઈશું. એક મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, આપણા કુલચા એકદમ મસ્ત રીતે ફૂલ્યા છે. હવે આપણે તેને બીજી બાજુ પણ ઢાંકીને શેકવા દઈશું. તમે જોઈ શકો છો આપણા કુલચા બંને બાજુ પરફેક્ટ રીતે શેકાણા છે અને બીજા કુલચા પણ આ રીતના શેકીને રાખી દઈશું. હવે આપણે કુલચાને બટર અથવા તેલ લગાવીને આ રીતના શેકી લેશું. આ તૈયાર છે આપણા ટેસ્ટી કુલચા, એકદમ મસ્ત ફૂલ્યા છે અને જાળીદાર અને સોફ્ટ બન્યા છે.
મારી મમ્મીનો વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો.